તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં ઘટ્યા ભાવથી રૂપિયા 20થી 25નો સુધારો જોવા મળ્યો છે અને એવરેજ બજારનો ટોન સરેરાશ મજબૂત દેખાઈ રહ્યો છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં નવી લાલ ડુંગળીની આવક હજી પણ થોડી વધશે, પરંતુ લાલ ડુંગળી અત્યારે સ્ટોકમાં વધારે જાય છે. સફેદમાં આવકો સારી છે અને હજી 15એક દિવસમાં આવક સારી જ રહે તેવી ધારણા છે. સફેદમાં ખેડૂત એપીએફઓની ખરીદી અને વેપારીઓ દ્વારા પણ વ્યાજબી ભાવથી ખરીદી ચાલુ રહેશે, તો બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. મહુવામાં લાલ ડુંગળીના 14,000 કટ્ટાના વેપાર હતા અને ભાવ રૂપિયા 20 કિલોના લાલમાં દેશી રૂપિયા 90થી 226 હતા. સફેદની 2.10 લાખ થેલીની આવક સામે ભાવ રૂપિયા 92થી 195 હતા. રાજકોટમાં ડુંગળીની 6400 કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 100થી 260 હતા. ગોંડલમાં લાલ ડુંગળીની 11થી 12 હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 76થી 276 અને સફેદની 14,000 કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 90થી 136 હતા. નાસિકમાં ઉનાળુ ડુંગળીની 800 ક્વિન્ટલની આવક સામે ભાવ રૂપિયા 800થી 1440 હતા. એવરેજ ભાવ રૂપિયા 1240ના હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.